અત્યારે મારી પાછળ જે છે એ મોરારી બાપુનું ધ્યાન કેન્દ્ર છે, જ્યાં મોરારી બાપુ કથા કરીને પછી ધ્યાનમાં બેસે છે. તો પાછળ દર્શનભાઈ થોડુંક દેખાડો. તો તો મિત્રો, અત્યારે ફાઇનલી અમે પહોંચી ગયા છીએ કેદારિયા ધોધ, કેદારિયા ધોધ, અને જે Palitana થી થાય છે અરાઉન્ડ પચાસ કિલોમીટર અને જેસરથી થાય છે વીસ કિલોમીટર જેવું. મારા બ્લોગના આજના મુખ્ય મહેમાન છે મારા દર્શનભાઈ અને એનો મિત્ર છે ગોપાલ. ગોપાલ ને? હા. તો મિત્રો, આ એ જગ્યા છે કે સૌથી પહેલી હોળી અહીંયા પ્રગટાવવામાં આવે છે, જેને કમળાઈમાં કમળાઈ માતાજીની હોળી તરીકે ઓળખવામાં આવે છે. આ એ જ જગ્યા છે, અહીંયા પ્રગટાવવાનું હોળી ચાલુ થાય છે, પછી આખા નાની નાની જગ્યા બધા ગામોમાં હોળી પ્રગટાવવાનું ચાલુ થાય છે. જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું ફરીથી સ્વાગત છે નવા બ્લોગમાં. તો મિત્રો, આજના બ્લોગની શરૂઆત હું કરું છું મોખડકાથી, કારણ કે અત્યારે હું જાઉં છું કંઈક સ્પેશિયલ જગ્યાએ અને મારી સાથે કોણ છે તમને આગળ બતાવું. બ્લોગ સ્ટાર્ટ કરું એ પહેલાં પણ તમે એનો વ્યૂ જોઈ લો એકવાર. અને આ ગામનો છે ગેટ, જેમાં અત્યારે લાઇટ ચાલુ છે. કેમેરામાં ખબર પડી ગઈ, બાકી આમ ખબર નથી પડતી. બાકી આ Palitana નો રસ્તો, આ હાઈવે Palitana ભાવનગર. મિત્રો, ફાઇનલી અમારી ભૂતપૂર્વ સંકુલ આવી છે, સતવા બાબા. મિત્રો, અત્યારે અમે આવ્યા છીએ મોટા ભમોદરા અને આથી અમરેલી જવાનો રસ્તો છે, અહીંથી વંડા અને અમરેલી આવે. અને બસ મારી સાથે કોણ છે તમને બતાવું છું. અને Palitana થી જેસર રોડ એટલો ખરાબ છે ને કે મારા વાળની આખી હાલત ખરાબ થઈ ગઈ છે, કારણ કે કાલે જ મેં માથું ધોયું ને પછી કાલે જ ત્યાંથી અત્યારે ધૂળ ધૂળ થઈ ગયું આખું માથું. મારા બ્લોગના આજના મુખ્ય મહેમાન છે મારા દર્શનભાઈ અને એનો મિત્ર છે ગોપાલ. ગોપાલ ને? હા. તો બસ હવે જઈએ છીએ અહીંથી સ્પેશિયલ જગ્યાએ. તો મિત્રો, અત્યારે ફાઇનલી અમે પહોંચી ગયા છીએ કેદારિયા ધોધ, કેદારિયા ધોધ, અને જે Palitana થી થાય છે અરાઉન્ડ પચાસ કિલોમીટર અને જેસરથી થાય છે વીસ કિલોમીટર જેવું. તો અહીંયા તમને દેખાડું કે શું છે, અહીંયા હિલ સ્ટેશન જેવું જ છે, તમને આવો તમને દેખાડું. મારી પાછળ છે એક શંકર ભગવાનનું મંદિર, તો તમે અહીંયા પણ પગે લાગી શકો અને બાકી ઉપર છે ને દર્શન. તો આવું તમને ઉપરનું મંદિર પણ દેખાડ્યું.
મિત્રો, અત્યારે અમે આવ્યા હતા, આજે સાતમ સાતમ છે અને અત્યારે બધી ફેમિલી ટૂંકમાં અહીંયા એના થેપલાને એવું લઈને આવ્યા છે. તમારી પાસે બધા લોકો અત્યારે એના ભોજન કરે છે. તો અમે તો કાલે આવ્યા નથી, એટલે અમારે તો ખાલી દર્શન કરીને બસ ધોધ ને એવું જોવાનું છે બધું. તો જોઈએ આગળ તમને ધોધ દેખાડીએ. ચાલો,
દોસ્તો, આપણે આવ્યા હતા અત્યારે કેદારિયા. આપણને એમ હતું કે આ ચોમાસું છે તો ધોધ ને એવું બધી વસ્તુ શરૂ હશે, પણ હમણાં થોડા સમયથી વરસાદ નથી થયો, જેના કારણે અત્યારે ધોધનું એટલું બધું પાણી તો નથી આવતું. આપણે હવે ડેમ જોઈ શકો છો કે જો ડેમ ઉપરથી ઝાઝું પાણી આવતું હોય તો અહીંયા ધોધે તમને નાહવાની મજા આવે. અત્યારે પડે છે ધીમો ધીમો, પણ જે એકચ્યુઅલમાં જે ધોધ હોવો જોઈએ, જે માણસને જોવો ગમે છે, એ અત્યારે આપણને દેખાતો નથી. તો છતાં તમને હેઠે જઈને દેખાડું છું. તમે આ એક ફેર ચોમાસામાં આવો, વરસાદ શરૂ હોય તમને બહુ મજા આવશે.
તમને એવું લાગે છે કે કંઈક જૂનું મંદિર હશે, તો ચાલો તમને દેખાડીએ અંદર શું છે. આપણે સામે હતા. જય બજરંગ બલી હનુમાનજી. એડવેન્ચર તો ખરેખર આ લોકો જ કરે છે, મને મને એડવેન્ચર કરાવે છે ખોટા ખોટા. અહીંથી હલાય એવું છે નહીં, પણ હવે તો અહીંથી જવાનું છે હાલીને. કેમેરામાં તો ખબર નહીં પડે, જોઈ. તો મિત્રો, આવડો આ ફાઇનલી આ ડેમ છે જ્યાંથી પાણી આવે છે અને નીચેના ધોધમાં જાય છે. તો આવો તમને ઉપરથી થોડું દેખાડીએ. અને આ પાણી આવે છે ઉપર પહાડોમાંથી. તો દર્શનભાઈને હજી ઉપર પ્રગતિ કરવી છે, તો એ ઉપર ઉપર જ જતો જાય છે. તો મને યારે ખોટે ખોટું ટ્રેકિંગ કરાવે છે, પણ કાંઈ નહીં, મજા આવે છે. તો મિત્રો, અમને થોડીક ભૂખ લાગી હતી એટલે થોડોક વેફર ને એવું લાવ્યા હતા, તો થોડોક એવો નાસ્તો કરીને બસ હવે જઈએ છીએ બીજા ધોધમાં. અહીંયા એક ધોધ છે, પણ આ તો ડેમ છે, ધોધ નથી. અહીંયા બધા નવનાથ કરવા આવ્યા છે, એ લોકો નાય છે. તો અમે બીજી જગ્યાએ જઈએ છીએ જોવા, તો બન્યા રહેજો વિડીયોમાં. મિત્રો, વન્સ અપોન ટાઈમ અહીંયા બહુ બહુ પાણી જતું, પણ તે વરસાદના લીધે વરસાદ નથી એટલા માટે કાંઈ બધું કોરું છે. નકર અહીંયા આ બધા ધોધ જ છે અહીંથી, આ બધું અહીંથી પાણી જતું અહીંથી. બાકી આમ નજારો સારો છે બધી બાજુ, ફોટો પડે. તો મિત્રો, આ છે મેઇન ધોધ જ્યાં બધા નાય છે, અને અહીંયાથી આ મેઇન અહીંથી પાણી આવે છે અહીંથી. અને અહીંયા મેઇન શું કે ઉપરથી તો પાણી ધીમું જ આવે છે, એટલે અહીંથી લોકો નીચે નથી બહુ પાણી આવતું. તો આમાં દર્શનભાઈ વિચારે છે ઠેકડો મારવો કે નહીં, આમ કેમ લાગે દર્શન?
નથી નાવું.
ભાઈ પાણી જોઈને ના પાડે છે, નથી આવું એમ કે છે. હા ભાઈ, ટ્રાય કરે છે કે ઠેકડો મારવો કે નહીં આમ, તો જોઈએ આપણે.
બસ ત્યાંથી માં મૂકી દે હવે જરી.
નાઈ નાખી.
વિડીયો ઉતારે છે તારો.
ચાલુ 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 છે.
આ બાજુ આ બાજુ ઉતારો તો ઉતારો તો.
શરૂ જ છે ને કે તમે ખાલી ઠેકડો મારી જવાનું છે.
હવે આ ભાઈબંધ વિચારે છે, હવે આ ભાઈબંધ આવે છે. ચાલુ છે, એમ ઝૂમ નહીં થાય, એ એપ્લિકેશન ઝૂમ નહીં થાય. તું ગિમ્બલ લઈને હેઠો ન જાતો ભાઈ, ગિમ્બલ ઓટો નથી, ડ્રોન ખાલી બતાવે. મિત્રો, અમે તો કાંઈ નાયા નથી, કારણ કે અમારે હજી એક ડેસ્ટિનેશન કવર કરવાની હતી. તો બસ હવે અહીંથી નીકળીએ છીએ બીજી જગ્યાએ જવા માટે. તો તમને એવો થોડોક એવો શોર્ટ દેખાડી દીધો છે કે વોટરફોલ કેવો છે એનો. હા, વેગનર ફરવાનો છે પાછો.
આમ જો તાર તારે વિડીયો ઉતારવો છે રાખજે, આ ગજબ નો આવશે આખો. ના ના ઉતરવાની છે.
એલા ભાઈ, હવે નહીં ચડે, રેવા દે ને. તમે ટ્રાફિક જોઈ શકો છો અને થોડોક રસ્તો પણ ઓલો છે ડેન્જર. અમારા દર્શનભાઈની સામે ઊભા છે.
બેસે બેસે તો.
તો મિત્રો, ફાઇનલી અમે પહોંચી ગયા છીએ અમારી બીજી લોકેશન કદમગીરી. તો આવો તમને માતાજીના દર્શન કરાવી. તો મિત્રો, આ એ જગ્યા છે કે સૌથી પહેલી હોળી અહીંયા પ્રગટાવવામાં આવે છે, જેને કમળાઈમાં કમળાઈ માતાજીની હોળી તરીકે ઓળખવામાં આવે છે. આ એ જ જગ્યા છે, અહીંયા પ્રગટાવવાનું હોળી ચાલુ થાય છે, પછી આખા નાની નાની જગ્યા બધા ગામોમાં હોળી પ્રગટાવવાનું ચાલુ થાય છે. અને આ હોળીની આ વિશેષતા એવી છે કે આ જ્યાં હોળી પ્રગટે છે ને, તો લગભગ આજુબાજુના વીસ થી પચીસ ગામોમાં હોળી દેખાય છે. અમારા ગામમાં ખુદમાં પણ દેખાય છે. બાકીની ઇન્ટ્રોડક્શન તમને દર્શન આપશે, તો આવો તમને દર્શન.
તો મિત્રો, આપણે અત્યારે આવી ગયા છીએ કમળાઈમાં અને આ એ મંદિર છે કે જે બાવન શક્તિપીઠમાંથી એક શક્તિપીઠ કહેવામાં આવે છે. અને અહીંયા કમળાઈમાંની હોળી સૌથી પહેલા પ્રગટાવવામાં આવે છે, પછી હડકે પડકેના ગામમાં બધી જગ્યાએ હોળી પ્રગટે છે.
તો મિત્રો, આજુબાજુનું લોકેશન કંઈક આવું છે. મિત્રો, સારી રીતે દર્શન થઈ ગયા છે ને હવે જઈએ છીએ નીચે. તો તમને થોડાક નીચે પણ ફોટા પાડીએ, કારણ કે નીચે પણ સારું લોકેશન છે.
અહીંયા ચાર વાગે અમે બધા હેઠું ઉતારે. આ તો એટલે એટલું બધું પબ્લિક છે કે
મિત્રો, અત્યારે મારી પાછળ જે છે એ મોરારી બાપુનું ધ્યાન કેન્દ્ર છે, જ્યાં મોરારી બાપુ કથા કરીને પછી ધ્યાનમાં બેસે છે. તો પાછળ દર્શનભાઈ થોડુંક દેખાડો. તો આજે તમને પાછળ દેખાય છે એ મોરારી બાપુનું ધ્યાન કેન્દ્ર છે, ત્યાં બાપુ કથા આવી કથા કરીને આવીને ત્યાં ધ્યાનમાં બેસે છે. બાકી પાછળનો વ્યૂ તમને દેખાડું કેવો છે. પાછળની સાઈડ તડકો છે અને આગળની સાઈડ વરસાદ છે, બધું મિક્સ ઋતુ છે.
तो दोस्तों अभी हम फंस चुके हैं ट्रैफिक में और यहाँ पे फुल जाम लग गया है पीछे तक पूरा।
તો આપણે સાઈડમાં છે લઈ લેવું જરૂરી તો બહુ ગાડી પાછી આમાં આમાં પાસે પાછી ગાડી લઈને કેવરાવે.
देखो आपको जूम करके दिखाता हूँ थोड़ा।
બોલો અંદર બેઠો ભાડો જો ઓલો ઉતારો, જો ઓલો ઉતારો.
हाँ फाइनल अभी नीचे उतरना पड़ेगा ऐसा लग रहा है। મિત્રો તો અત્યારે ટ્રાય કરીએ છીએ ડુંગરની સ્પેશિયલ ગુલ્ફી. તો દોસ્તો भी आफ्टर લોંગ ટાઈમ बस में सफर कर रहा हूँ। તો મિત્રો બહુ ટાઈમ પછી આજ મેં બસમાં સવારી કરી અને હવે અત્યારે ફાઇનલી પહોંચી ગયો છું મારા ગામની પાસે ગોળીઢાળ છે ત્યાં. તો હાલીને જાઉં છું ફરીથી, કારણ કે અત્યારે કાંઈ આવવા જવાનું મળતું નથી. જોઉં છું કોઈકની ગાડી મળી જાય તો પાછો ઘરે પહોંચી જાઉં. મિત્રો ફાઇનલી અત્યારે ઘરે પહોંચી ગયો છું અને બસ થાકી ગયો છું, તો થોડોક આરામ કરીશ. તો I hope તમને આ વિડીયો સારો લાગ્યો હશે. તો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી ચેનલને તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી જય દ્વારકાધીશ.